નમસ્કાર, પ્રોફેસર પ્રવીણભાઈ ગજેરા. આજરોજ ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી ખાતે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે ઉજવવામાં આવ્યો, જેમાં શાસ્ત્રી શ્રી ઉત્તમ સ્વામી શાસ્ત્રી પધારેલા. તેઓએ વિદ્યાર્થીઓને ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ સમજાવી અને આશીર્વાદ આપેલા અને તેમજ ભારત વિકાસ પરિષદમાંથી શ્રી નંદાણી સાહેબ પધારેલા અને તેઓએ પણ ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરાઓ મુજબ આજનું જે ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ છે સમજાવેલું અને ગુરુ પૂર્ણિમા વિશે ખૂબ જ સરસ મજાનું વ્યાખ્યાન આપી અને વિદ્યાર્થીઓને આજના જે દિવસ છે એ વિશે ભાવવિભોર કરેલા અને ગુરુ પૂર્ણિમાનો ખૂબ સરસ રીતે ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી ખાતે ઉત્સવ છે એ ઉજવેલો. આજના દિવસે બીજા પણ એક સરસ મજાના વિદ્યાર્થીઓના માધ્યમથી જે આપણી આશ્રમ વ્યવસ્થાની જૂની જે પરંપરાઓ અને જૂની જે વિદ્યાભ્યાસની પ્રવૃત્તિઓ છે એ વિશે પણ વિદ્યાર્થીઓ છે એ ખૂબ સરસ રીતે પ્રવૃત્તિઓ કરવાના છે. તેમજ આજના દિવસે નાટકો, દોહાસન, ગીતો એના માધ્યમથી પણ આજે સ્કૂલની અંદર સમગ્ર પરિસર છે એ એક જે આશ્રમમય વ્યવસ્થા હોય એવી વ્યવસ્થાનું નિર્માણ છે એ કરેલું અને બધા વિદ્યાર્થીઓ એ ગુરુનું પૂજન પણ કરેલું. અને આજના દિવસે ગુરુ પૂર્ણિમાની હું ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી વતી સૌને શુભકામનાઓ છે પાઠવું છું.
છે તો ગુરુ છે, બરોબર? તો એને બ્રહ્માની ઉપમા કેમ આપી? હવે આગળ વધીએ વિષ્ણુ ભગવાન. તો વિષ્ણુ ભગવાનને તો ચાર હાથ છે, તો આપણા ગુરુને તો બે જ હાથ છે. આવું કેમ કીધું છે કે ભાઈ ગુરુ વિષ્ણુ છે? અને ભગવાન શંકર, શંકરજીને તમને ખબર છે શંકરજીની શું વિશેષતા છે? ત્રણ હાથ છે. બહુ સરસ. તો આપણા ગુરુને તો બે જ હાથ છે, તો ભાઈ શંકરજીની ઉપમા કેમ?
બરોબર ને સાહેબ? અને એ પૂર્ણ થાય છે દેવ દિવાળી, દેવોની દિવાળી. અને આજે ગુરુ પૂર્ણિમા, આજથી પછી હવે બધા આપણા સાહેબે જે કીધું ને બધા ધાર્મિક તહેવારો, ઉત્સવો આપણે ઉજવવા તરફ છે એ આગળ વધતા જઈએ. આના પછી બહેનોનો તરત જ જે ઉત્સવ આવે છે એ જયા પાર્વતી છે, એમના પછી.
ગુરુર્દેવો મહેશ્વરઃ.
માટે ખૂબ ઉપયોગી છે, એટલા માટે આપણે એ કરીએ છીએ. ભાઈ બહેનનો તહેવાર હોય, રક્ષાબંધન હોય, તો ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજાગર કરતો તહેવાર છે. પિતૃ દિવસ હોય, માતૃ દિવસ હોય, તો એમ આજે પણ આપણે એક સરસ મજાના ઉત્સવ પ્રસંગે મળ્યા છે. અને એ ઉત્સવ એટલે સૌના જીવનના અંધકાર દૂર કરીને એક રામ દિયા હર્ષિભાઈ ફર્સ્ટ.
એક આગળ આવી જાઓ.
ગુરુઓના માધ્યમથી, એટલે ગુરુઓનું મહત્વ છે. અને ગુરુઓનું મહત્વ આમનામ જળવાતું રહે એટલા માટે આપણે આવા ઉત્સવો ઉજવીએ છીએ. અને એ ઉત્સવ ઉજવવા માટે તમારી સામે આ બેનર છે, ભારત વિકાસ પરિષદ, કે કેશોદની અંદર એક સ્વાયત્ત સંસ્થા છે કે એમાં કાનાબાર સાહેબ જેવા અને મારા જેવા કેટલાક એવા પોતાનો કિંમતી સમય આપીને સમાજ, સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે સાથે બાળકોને સંસ્કાર મળે એવા કાર્યક્રમો અમે કરીએ. થોડુંક જ્ઞાન. આપણે કયા કયા તહેવારો ઉજવીએ છીએ? તહેવારો, ઉત્સવો, પ્રસંગો. બોલો, એકાદ તહેવાર બોલો. યસ. પ્રશ્ન નંબર 2, શું કામે ઉજવીએ છીએ? આ અઘરો પ્રશ્ન. વૈજ્ઞાનિક મહત્વ તો આમ તો બધા તહેવારોનું છે, કારણ કે વિજ્ઞાન વિના ધર્મ પાંગરો છે. ધર્મની દરેક ઘટનામાં વિજ્ઞાન છુપાયેલું છે.
સરસ, ચાલ ચાલ, તું અહીંયા સાઈડ ને આવે, બધા અલગ અલગ એક એક. હાલ આવી જા તું. ઓલો ઓલો જમણો બેટા, ઓલો ઓલી બાજુનો. હા, ભાવિનભાઈ, તમે એક આવી જાઓ. હાલો, ચાલ આવી જા તું.
હાલો, મોટા બેનો એક આવી જાઓ. યાદ છે કોઈને? પાવડર જેવો પંજરી, શું કહેવાય એને? પંજરી કે એની અંદર પાંચ વસ્તુ હોય છે. ત્યારબાદ
સરસ, ચાલ ચાલ, તું અહીંયા સાઈડ ને આવે. બધા અલગ અલગ એક એક. હાલ, આવી જા તું. ઓલો ઓલો જમણો બેટા, ઓલો ઓલી બાજુનો. હા, ભાવિનભાઈ, તમે એક આવી જાઓ. હાલો, ચાલ, આવી જા તું.
ગુરુઓના માધ્યમથી, એટલે ગુરુઓનું મહત્વ છે અને ગુરુઓનું મહત્વ આમનામ જળવાતું રહે એટલા માટે આપણે આવા ઉત્સવો ઉજવીએ છીએ. અને એ ઉત્સવ ઉજવવા માટે તમારી સામે આ બેનર છે, ભારત વિકાસ પરિષદ, કે કેશોદની અંદર એક સ્વાયત્ત સંસ્થા છે કે એમાં કાનાબાર સાહેબ જેવા અને મારા જેવા કેટલાક એવા પોતાનો કિંમતી સમય આપીને સમાજ, સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે સાથે બાળકોને સંસ્કાર મળે એવા કાર્યક્રમો અમે કરીએ.